બાપા, બીજું કંઈક સત્સંગ કરો.
હા હા, ત્રણ મરજાદી હતા, એને વિચાર કર્યો કે આપણે જાત્રા કરવા જવું કે તો તૈયાર થયા ત્રણે ત્રણ તૈયાર થઈને હાલ્યા જાત્રા કરવા માટે. ત્યાં એક ગામ આવ્યું તો સાંજ પડી ગઈ. તો ગામના ઝાપામાં જઈ અને એક ભાઈને પૂછ્યું કે ભાઈ અહીં કોઈ ધર્મશાળા કે કંઈ છે? તો કે ના ના, ધર્મશાળા નથી. તો વાં ઓલા ચોરે બે પાંચ જણા બેઠા છે, એને પૂછો તો ખબર પડે. એટલે એ ગયા, એટલે ઓલા બે પાંચ જણા બેઠા હતા એને પૂછ્યું કે ભાઈ અહીં કોઈ ધર્મશાળા છે? તો કે ના ના, ધર્મશાળા નથી, પણ આ એક બાપા છે ને એ બધી સ્વાગત કરે છે, બધી સગવડ સાચવે છે, આ એ છે, હાલ્યા જાઓ, આગળ ગલી છે ને ગલીની અંદર છે. એટલે મરજાદીઓ હાલ્યા. બાપા દરવાજામાં જ ઊભા હતા કે ઓળખી ગયા કે આ છે મરજાદીઓ. એટલે જય શ્રી કૃષ્ણ કર્યા અને બેઠા. એ પાણી બાણી દીધું, આનંદથી બેઠા અને વાતચીત કરી કે ભાઈ હવે તમારે જમવું છે ને, હું જમવાનું કરી દઉં. તો કે હા હા બાપા, અમને ભૂખ લાગી ને જમવાનું તૈયાર કરો તો અમે જમી લઈએ. તો ભલે. બાપાએ તો રસોઈ બસોઈ તૈયાર કરી, કમ્પ્લીટ કરી અને પછી ત્રણ પાથરણા પાથર્યા અને પોતાનું એક પાથરણું પાથર્યું અને કહ્યું કે હાલો હવે હાથ પગ ધુઓ અને બેસી જાઓ જમવા માટે, રસોઈ તૈયાર થઈ ગઈ. તો કે ભલે. પછી હાથ પગ ધોઈએ અને પછી ત્રણેય જણા બેઠા જમવા અને બાપા સામે બેઠા. એટલે એક મરજાદીએ કહ્યું, આમ નજર કરી કે બાપા તમે કોઈ જાત્રા બાત્રા કરી? તો કે ના ભાઈ, જાત્રા બાત્રા અમે કંઈ કરી નથી. તો કે તો કે તીરથ બીરથ કંઈ કર્યું નથી? તો કે ના ના, તીરથ બીરથ તો અમારો આ છે, આવે એને એનું સ્વાગત કરીએ, રોટલા પાણી ખવડાવીએ, આનંદથી રહે. બાકી અમારી પાસે કોઈ જાત્રાનું ન કે અમારી પાસે બીજું કંઈ છે નહીં. તો કે ના ના, તમારે જાત્રા તો કરવી જોઈએ. તો કે ભાઈ અમે જાત્રા કરીએ નહીં, આ જાત્રા અમારી આ હાથી જાત્રા અમારી, ઓટલો અમે જઈએ કહું ને એ જાત્રા હાથી છે, તો અમારે તમારા ઘરનું ખવાઈ ગયું. કે કાં? તો કે તમારા ઘરમાં કંઠી નથી, તમે નુગરા છે.
હા હા
કે ઉઠી ગયા એ તો ઉઠી ગયા, તો આ બારણે જઈને બેઠા અને લાંબા થયા.
એમ
બાપા તો હેઠા હોઈ ગયા, એ થાળીઓ ઢાંકી દીધી ત્રણે ત્રણ અને પોતાની થાળી ઢાંકી. તો બાપાને નીંદર તો આવે નહીં, વિચારે કે રાઈ જુઓ અને ખાધું નહીં ને નુગરા કર્યા ને એવો બધો વિચારમાં વિચારમાં વિચારા નીંદર ના આવે. તો ઓલા રાતના બાર વાગે ડેલામાંથી એક ગાય આવી કાળી.
હા
કાળી ગાય આવીને એટલે લોટી બાપાના ફરિયામાં, એટલે ધોરી થઈ ગઈ. તો ઓલો મરજાદી કે એલા આ ગાય કાળી હતી ધોરી થઈ ગઈ, કે કંઈક આમાં દેખાય છે કે
એમ હા
તો પછી બીજી ગાય આવી તો બીજી કારી આવી તો એ ધોરી થઈ ગઈ. એમ અડસઠમી ગાડી ગાય આવી એટલે પૂછ્યું મરજાદીએ કે બેન તમે કોણ છો?
હા
તો ભાઈને વાચા ઉત્પન્ન થઈ કે ભાઈ અમે તીરથ છે, કારણ કે અમારે વહેલા આવે જાત્રાળુ, અમારામાં નાહી ધોઈ અને પાપ ધોઈ અને કાર્યું બની જઈએ, એટલે અમે વહેલું આવીએ બાપાના ફરિયામાં લોટીએ, અમારું પાપ ધોવાઈ જાય અને ધોયું થઈ જાય કે હા, એટલે અમારો આ વિષય થઈ ગયો.
એમ. હા
વહેલું જઈએ ને તો જાત્રાળુ પાછા રાહ જોવે ને કે આ તીર્થ આ નદીઓ ગયું ક્યાં બધ્યું.
હા હા
હા, એટલે અમે વેલ્યુ વયું જઈએ, એટલે વેલ્યુ બાપાના ફરિયામાં આવીએ લોટીએ એટલે અમારું પાપ ધોવાઈ જાય.
એમ.
હા, તો બધી મરજાદીઓ વિચાર કરવા માંડ્યા, એટલે આપણે મૂર્ખા છે ને બે ત્રણેય, કે આ આ બાપાને આંગણે અડસઠ તીર્થ લોટે અને આ પાપ ધોઈ છે તો આપણે તો નુકરા કહેવાય, આપણે નુકરા કહેવાય. હાલો હાલો બાપા ઉઠાડો આપણે જમવા.
<laughs>
બાપા બાપા તો બાપા તો ઉઠેલા જ હતા કે હા ભાઈ હા, તો કે અમારે જમો હાલો ને બાપા તમારું થાળીયું ઢાકેલ્યું જ છે, બેસી જાઓ.
હા
પછી તો પથાણા કર્યા, પછી ત્રણે બેઠા અને પોતે બાપા બેઠા સામે પૂછ્યું કે ભાઈ બાપા એક વાત કરીએ? તો કે હું? તો કે તમારા ફળિયામાં એક કારી ગાય આવી છે, એ લોટી ધોરી થઈ ગઈ, અને બીજી આવી તો બીજી ધોરી થઈ ગઈ, ત્રીજી આવી, એમ અડસઠમી આવી તે પૂછ્યું અમે કે બેન તમે કોણ છો? તો ગાય બોલી કે અમે તીરથ છે, કે અમે વહેલા આવીએ બાપાના ફરિયામાં અમારું પાપ ધોવાઈ જાય, કે આખો દિવસ બધાય નાહી ધોઈ અને પાપ ધોઈ નાખે તે કાર્યું બની જાય, બાપાના ફરિયામાં આવીએ અને લોટીએ એટલે એનું પાપ ધોવાઈ જાય, મારું ધોરિયું થઈ જાય, એ હારું અમે વહેલું આવીએ. તો હશે બાપા કે ભાઈ મને ખબર નથી. તો કે લ્યો બાપા લ્યો ભાવ તમને દઈએ. તો કે તમે જમ્યા નથી બાપા? મને આ ભૂલી ગયો પહેલાં કહેતા ના કે આ ભાવ દઈએ, કે ભાવ દીધો બાપાને ત્રણેય જણા એને પછી કે હવે જમો. પછી ત્રણેય જણા જમી લીધા, ત્રણેય ને ચારેય બાપાએ જમી લીધા. જમી કાઢવી અને પછી બારણે આવીને બેઠા. હવાર થયું, સવારે ઉઠી અને પછી કે બાપા હવે જય શ્રી કૃષ્ણ, અમે જઈએ. તો કે આવજો હો પાછા. તો કે ફરી અમે આવીશું પાછા. જાપે જઈને વિચાર કર્યો કે હવે જાત્રા તો આપણે અહીં થઈ ગઈ, આપણે જવું નથી, હાલો ઘરે આપણે.
થઈ ગઈ. હવે હું જાત્રા
આ બાપા વૈતા કે
તો પછી જાત્રા તો બાપાની ફરિયામાં જ હતી. હા, એ વાત હતી બાપા. હાલો.
હે.